જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં મોક્ષદા એકાદશીની પૂજા વિધિ અને તેના મહત્ત્વ વિશે મેં જણાવ્યું છે. એ વિડીયો તમે ના જોયો હોય તો વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. એકાદશીનું વ્રત તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી અને પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મ અનુસાર માગસર મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ એક જ દિવસે આવે છે. એવું માનવામાં આવે છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે મહાભારતમાં અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશી એટલે એકાદશી જે મોક્ષ આપે છે. તેવી માન્યતા છે કે જે કોઈ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનની બધી જ પરેશાનીઓનો નાશ થાય છે. આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠનું પણ ખાસ શ્રવણ અને વાંચન કરવું જોઈએ. જો તમારી પાસે અધ્યાય વાંચવાનો સમય ના હોય તો તમારે ગીતા પાઠનું શ્રવણ ખાસ કરવું જોઈએ. ચેનલ Shree Hari Bhakti Ras પર ભગવદ્ ગીતાના અધ્યાય આપ્યા છે, તો તમે તે શ્રવણ કરી શકો છો. હું લિંક આપી દઈશ, તો એના પર ક્લિક કરીને તે અધ્યાયનું શ્રવણ કરી શકો છો. ખાસ કરીને અધ્યાય 18નું શ્રવણ તમારે ખાસ કરવું જોઈએ, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. તે અધ્યાયનું શ્રવણ તમારે મોક્ષદા એકાદશીના દિવસે ખાસ કરવું જોઈએ. એકાદશીના વ્રતની તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે, તેથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા તો કરવાની જ છે, પરંતુ જો તમે ધનની પ્રાપ્તિ કરવા માંગતા હોય તો ભગવાન શ્રી વિષ્ણુની સાથે મહાલક્ષ્મી માતાની પણ તમારે પૂજા કરવી જોઈએ, જેનાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવે છે. મોક્ષદા એકાદશી એટલા માટે ખાસ છે કે આ એકાદશી સર્વ પાપને હરનારી તથા ઉત્તમ છે તથા આ એકાદશી દ્વારા આપણા પિતૃઓને નરકના ત્રાસમાંથી મુક્તિ અપાવી તેમને મોક્ષની પ્રાપ્તિ કરી શકાય છે. મોક્ષદા એકાદશીના દિવસે વ્રત રાખવાથી, પૂજા કરવાથી તથા કથા શ્રવણ કરવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જીવનના અહંકાર, અભિમાન વગેરેમાંથી મુક્તિ આપનારી એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે.
જે પણ ભક્ત પૂરી શ્રદ્ધા ભક્તિથી નિયમો અને ભક્તિ સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે અને ભગવાનની પૂજા કરે છે, તો આ વ્રતની અસરથી બધા પ્રકારના પાપોનો નાશ થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતની શરૂઆત પહેલાં અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણથી આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણ દામોદર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગીતાનો પાઠ ખાસ કરવો તે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે સુખ, સંપત્તિ અને ધન જ નહીં પરંતુ સંતાન અને લગ્ન સુખની જે મનોકામના છે તે પણ પૂર્ણ થાય છે. ભગવાન હરિના અપાર આશીર્વાદ ભક્તો પર રહે છે અને મૃત્યુ પછી તેઓ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. મોક્ષદા એકાદશીના દિવસે માત્ર ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી અને ભગવદ્ ગીતાના દર્શન કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં મોક્ષદા એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તે ધનની પ્રાપ્તિ કરાવે છે, વિવિધ ફળો આપે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અનેક એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે તમારે ઉપવાસ રાખવો, વ્રત કરવું, પણ જો તમારાથી આખો દિવસ ઉપવાસ ન થાય તો એક તાણું કરવું. આ દિવસે માંસ મદિરાનું સેવન ના કરવું જોઈએ. માંસ મદિરાનું સેવન કરવું એ ખૂબ જ પાપ ગણાય છે. અને આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ, લક્ષ્મી માતા તથા દામોદર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ખાસ કરવી જોઈએ. તેમને પીળો રંગ ખૂબ જ પસંદ છે, તેથી તેમને પીળા રંગના વસ્ત્રો, પીળા ફૂલ, ફળ વગેરે અર્પણ કરવા જોઈએ. પૂરી પૂજન વિધિ મેં આગળના વિડીયોમાં તમને બતાવી છે, તો એ વિડીયો તમારે ખાસ જોવો. અને આ દિવસે તમારે ગરીબોને દાન કરવું અને ગીતાનો પાઠ ખાસ મંદિરની સામે બેસીને કરવો જોઈએ તથા આ કથાનું શ્રવણ ખાસ કરવું, તો જ તમને આ વ્રતનું પૂરું ફળ મળે છે. તો ભક્તો, હવે આપણે કથા શ્રવણ કરીશું. મોક્ષદા એકાદશીનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે, તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશીની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે.
આ મોક્ષદા એકાદશી પાછળની એક પૌરાણિક કથા છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા છે. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો. તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેમણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈને તે તેમના પગમાં પડી ગયો અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માગશર સુદ અગિયારસ, કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે, તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ કહી. મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ મનોકામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. ભક્તો, આ વ્રત કરવાથી અને કથા સાંભળવાથી જે તમારા પિતૃઓ દુઃખ કષ્ટ ભોગવતા હોય તો તેમને આ વ્રતનું પુણ્ય અર્પણ કરવું, જેથી તે લોકોની આત્માને શાંતિ મળે અને તેમને નરકની યાતના ન ભોગવવી પડે અને બધા કષ્ટોમાંથી છુટકારો મેળવી તેમને મોક્ષ મળે અને અંતે ભગવાનનું ધામ મળે. સાથે જ તમારે ગીતાનો પાઠ પણ કરવાનો છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કર્યું. તમને આ વિડીયો અને કથા પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો.
કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.